વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફાઇનલ આન્સર કી બાદ કંડક્ટરનું અંદાજિત મેરિટ જોવાના છીએ.
કંડક્ટર
આ મેરિટ મુજબ માર્ક્સ થતા હોય તો ખૂબ જ સારા માર્ક્સ કહી શકાય.
મિત્રો,
મિત્રો, આપણે બે અંદાજિત મેરિટ જોવાના છીએ, એક સામાન્ય મેરિટ અને બીજું ઊંચામાં ઊંચું કેટલું રહી શકે એ જોઈશું. આ મેરિટ અંદાજિત છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના રિવ્યૂ બાદ અને મારા અંદાજ મુજબ સંશોધન કરી અને આ મેરિટ બનાવેલ છે.
આ
એટલે એવું ના વિચારવું કે આટલું જ રહી શકે.
કે
વધારે રહેવાની તો સંભાવના મિત્રો ખૂબ જ ઓછી છે, પણ આનાથી નીચું રહેવાની સંભાવના ખૂબ જ વધુ જ છે. તો આ ચલો મિત્રો, આજે આપણે અંદાજિત મેરિટ જોઈએ અને તમારા રિવ્યૂ કમેન્ટ બોક્સમાં આપજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલ આન્સર કી મુજબ કંડક્ટર મેરિટ અંદાજિત. મિત્રો, આ અંદાજિત મેરિટ છે, જેમાં જનરલનું 69થી 71 રહેવાની સંભાવના છે, ઓબીસી કેટેગરીનું 65થી 68, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 64થી 67, એસસી કેટેગરીનું 63થી 65 રહેવાની સંભાવના છે અને એસટી કેટેગરીનું 60થી 63 રહેવાની સંભાવના છે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારનું ખૂબ જ નીચું રહેવાની સંભાવના છે. મિત્રો, ફાઇનલ આન્સર કી મુજબ અંદાજિત ઊંચામાં ઊંચું કેટલું રહી શકે છે? તો જનરલનું 70થી 72, ઓબીસીનું 68થી 70, ઈડબ્લ્યુએસનું 66થી 68, એસસી કેટેગરીનું 63થી 66 અને એસટી કેટેગરીનું 62થી 65. પણ મિત્રો, આટલું બધું ઊંચું જાય તેવું મને લાગતું નથી, પણ જે આપણે પ્રથમ જે મેરિટ જોયું એટલું રહેવાની ખૂબ જ સંભાવના છે. અને મિત્રો, મેરિટ ખૂબ જ નીચું રહે તેવી ઘણી બધી સંભાવના રહેલી છે.
છે.